તો ખેડૂત મિત્રો, દસ્તાવેજ કરાવતા પહેલાં ખાસ જાણો. દોસ્તો, આજની વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવતા પહેલાં આ ત્રણ મોટા નિયમો તમે જાણી લો, નહીં તો આપે ભોગવવું પડશે ખૂબ મોટું નુકસાન. તો દોસ્તો, આ મહત્વની માહિતી આપણે આજના વિડીયોમાં જાણીએ તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલો મહત્વનો નિયમ આપ સૌની સામે આવી રહ્યો છે કે દસ્તાવેજનો ટોકન એટલે કે સમય હવે આપે ઓનલાઈન લેવાનો હોય છે. તો હવે તેમાં આપે જે ઓનલાઈન એન્ટ્રી નાખવાની હોય છે તેમાં આપે જે બત્રીસ એની વિગત છે તેમાં આપે જમીનની ચતુર્સીમા એટલે કે શેઢા પાડોશીની વિગત પણ લખવાની હોય છે. આમાં ઘણા બધા લોકો ભૂલો કરે છે દોસ્તો. તો દસ્તાવેજમાં આપે ચતુર્સીમા લખી હોય તે અને ઓનલાઈન બત્રીસ એમાં લખેલી ચતુર્સીમા છે તે બંને ચતુર્સીમાઓ છે તે સેમ હોવી જોઈએ. જો આ ચતુર્સીમાઓ છે તે અલગ અલગ હશે એટલે કે એકમાં પણ ભૂલ જો હશે તો આપે તેના માટે મોટું નુકસાન છે તે ભોગવવું પડી શકે તેમ છે. કારણ કે સુધારા દસ્તાવેજ પણ બે ચતુર્સીમાનો જ તે થઈ એટલે કે બે દિશાઓનો તો થઈ શકે છે, અન્ય દિશાઓનો થઈ શકતો નથી. જો તમે ચતુર્સીમામાં ભૂલ રાખશો તો સુધારા દસ્તાવેજ તેવી રીતે થઈ શકતો નથી. એટલા માટે દોસ્તો, આ સૌથી પહેલો મહત્ત્વનો નિયમ આપે ખાસ ધ્યાન રાખવાનું છે કે દસ્તાવેજ કરાવો ત્યારે ચતુર્સીમા છે તેને પાંચ વાર જોવાની, બંનેમાં જોવાની, કેમાં બત્રીસ એમાં પણ જોવાની ઓનલાઈન, અને ત્યારબાદ તમારે આ દસ્તાવેજ કરાવો તે દસ્તાવેજની અંદર પણ ચતુર્સીમા સરખી જોઈ લેવાની. તો આ મહત્ત્વનો નિયમ છે. ત્યારબાદનો બીજો મહત્ત્વનો નિયમ આપસોની સામે આવી રહ્યો છે દોસ્તો, જો આપ ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવવા જાઓ તો આપે જમીન જો પાંચ વીઘા કરતાં ઓછી હોય તો આપે તેવી જમીનનો દસ્તાવેજ પિયત કરવો પડશે અને આપે તે મુજબનો ભાવ પણ લેવાનો રહેશે. એટલે કે તેવી જમીન જે પાંચ વીઘાથી ઓછી હોય અને તેના સાત બારમાં કૂવો કે રીંગદાર ન હોય તો આપે તેમાં કૂવો કે રીંગદાર છે તે ચડાવવો પડશે. ત્યારબાદ જ આપે પિયતની જમીનનો દસ્તાવેજ કરાવવો. તેમજ જો જમીન પાંચ વીઘા ન હોય અને પહેલાંથી જ તેમાં કૂવો કે રીંગદાર ચાલતો હોય તો આપે દસ્તાવેજ છે તે પિયત જ બનાવવો પડશે. તો દોસ્તો, આ મહત્વપૂર્ણ માહિતી છે તે ખાસ ઘણા બધા લોકો છે તે ભૂલ કરતા હોય છે. જો જમીનનો સાત નંબર છે તેમાં કૂવો કે રીંગદાર ન ચાલતો હોય અને બાર નંબરની અંદર કૂવો કે રીંગદાર ચાલતો હોય તો પણ આપે જમીનનો દસ્તાવેજ છે તે પિયત જ કરવાનો રહેશે. આમાં ઘણા બધા લોકો છે દોસ્તો તે અટવાઈ જતા હોય છે. એટલા માટે આ મહત્વપૂર્ણ માહિતી પણ ઘણા લોકોને ઉપયોગી થશે કે ભાઈ જમીનનો દસ્તાવેજ ક્યારે પિયતમાં કરવાનો હોય છે અને ક્યારે બિનપિયતમાં કરવાનો હોય છે. તો દોસ્તો, પિયતમાં ભાવ છે તે વધારે જ હોય અને બિનપિયતમાં ઓછો ભાવ હોય અને દસ્તાવેજમાં પણ તમારે ઉપર લખવાનું હોય કે પિયત ખેતીની જમીનનો દસ્તાવેજ અથવા તો બિનપિયત ખેતીની જમીનનો દસ્તાવેજ, તેવી રીતે તમારે ઉપર હેડિંગમાં લખવાનું હોય છે. તો આ ભૂલ કરતાં પહેલાં તમારે દોસ્તો દસ વાર વિચારવાનું રહેશે, કારણ કે પિયત બિનપિયતમાં પણ ઘણા લોકો છે તે અટવાઈ જતા હોય છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ નિયમ ત્રીજા નંબરનો આવી રહ્યો છે દોસ્તો આપ સૌની સામે કે જો આપની પાસે ખેતીની જમીન છે અને આપ પોતાના તાલુકા સિવાય બીજા તાલુકામાં નવી ખેતીની જમીન ખરીદ કરવા માંગો છો તો તે જમીન ખરીદવા પહેલાં તમે khedut kharai પ્રમાણપત્ર તમારે ખાસ કઢાવી લેવાનું રહેશે, કારણ કે તમારે દસ્તાવેજ તો થઈ જશે દોસ્તો, પરંતુ સમયસર જો તમે khedut kharai પ્રમાણપત્ર છે તે રજૂ કરશો નહીં તો આપણી નોંધ છે તે નામંજૂર પણ થઈ જશે. એટલા માટે દસ્તાવેજ કરાવતા પહેલાં આપણે khedut kharai પ્રમાણપત્ર છે તે પહેલાં કઢાવવું, કારણ કે પહેલાં કઢાવી લેશો તો તમારે બેનિફિટ રહેશે અને તમારે ભવિષ્યમાં ચિંતા પણ નહીં રહે. એટલે કે ભવિષ્ય એટલે કેવી રીતે કે તમારે તેની ટેન્શન નહીં રહે કે khedut kharai પ્રમાણપત્ર મારું ક્યારે આવશે, ક્યારે તેની નોંધ છે તે પ્રમાણિત થશે, તે બધું તમારે ટેન્શન નહીં રહે. એટલા માટે પહેલાં પ્રમાણપત્ર કઢાવવાનું, ત્યારબાદ દસ્તાવેજ કરાવવાનો. ઓકે દોસ્તો, તો આ મહત્ત્વના ત્રણ મોટા નિયમ છે દોસ્તો, તે તમારે બે હજાર પચીસમાં ખેતીની જમીનનો દસ્તાવેજ કરાવતા પહેલાં ખાસ જાણી લેવું. ખૂબ જ મહત્ત્વના નિયમો છે દોસ્તો. આશા કરું છું કે આપ સૌને આ મહત્ત્વના નિયમો છે તે પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.